શિનોર તાલુકાના સાધલી ગામે ચોરીની ઘટના બની છે. સહયોગ પાર્ક સોસાયટીની આ ગંભીર ઘટના છે, જ્યાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી હતી. સોના ચાંદીના દાગીના સહિત રોકડની ચોરી કરવામાં આવી છે. ચોરી કરી ઇસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હું મારા ભાઈના પ્રસંગમાં ગયો હતો, ત્યાં એના બર્થડે, છોકરાની બર્થડે હતી ત્યાં ગાડી. તો પાદરાથી જ્યારે અમે રિટર્ન આવ્યો તો મારું ઘરના દરવાજા ખુલ્લા હતા, જારી ખુલ્લી હતી ને એક જે ચોર હતો એ ચોર અહીં ગાડી ઊભો હતો પથ્થર લઈને. જેવો એને મને જોયો, એને મને પથ્થર માર્યો, મેં હટી ગયો. પછી અમારું હમાહમી થયું તો મારા ઘરમાંથી બીજા ત્રણ નીકળ્યા, ટોટલ ચાર ચોર હતા. એમાં હમાહમી પથ્થર મારતો હતો તો એ લોકો પછી મેં બૂમો પાડીને ચોર ચોર ચોર, તો એ લોકો નાઠા તો એમનો મોબાઈલ પડી ગયો છે. ને મારા ઘરમાંથી એક સોનાનું ડૂકી ગયું છે, કાનના એ ગયા છે ને છરા ગયા છે. 17,000 કેશ હતી એ ગઈ છે.
તમે કઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરી?
હા, સાધલીમાં અમે લખાઈ દીધી છે ફરિયાદ.
જાણવા મુજબ અહીંયા એવું જાણવા મળ્યું છે કે ચોરનો કઈ ફોન કઈ પડી ગયેલો છે એવું કંઈ?
હા, જે હમાહમી થયું, જ્યારે ચોર કૂદીને ભાગવા ગયા મારા ઘરેથી, તો એમાંથી એક ચોરનો મોબાઈલ પડી ગયો છે. એ મોબાઈલ મારી પાસે હતો તો મેં સાધલી પોલીસ સ્ટેશનમાં જમા કરાવ્યો છે.